નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ના શારીરિક શિક્ષણના ક્લાસની અંદર આપ સર્વે વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. આપણે અભ્યાસ કરતા હતા પ્રકરણ એક યોગ, એમાં પ્રસ્તાવના, એના પછી યોગની વિવિધ પરિભાષા અને અર્થ, હવે એના પછી જે છે યોગના વિવિધ માર્ગ. તો આપણા ગ્રંથોમાં યોગ શબ્દ વિવિધ રીતે વપરાયો છે. યોગનો મૂળ અર્થ પરમ ચેતના સાથે ઐક્ય સાધવું એવો છે. હવે તો આપણા ગ્રંથોમાં યોગ શબ્દ એ વિવિધ રીતે વપરાયો છે. યોગનો મૂળ અર્થ શું થાય? તો પરમ ચેતના સાથે ઐક્ય સાધવું એવો થાય છે. ઐક્ય સાધવા માટેના વિવિધ માર્ગો છે અને તે માર્ગ પ્રમાણે તેમના નામ છે. હા, તો પરમ જે ચેતના છે એની સાથે એ ઐક્ય એ સાધવું એ યોગનો મૂળ અર્થ છે અને ઐક્ય સાધવા માટેના અલગ અલગ માર્ગ છે. જેમ કે ભક્તિ દ્વારા ઐક્ય સાધવું એટલે કે ભક્તિ યોગ. આ સંસાર એ પરમાત્માનું વ્યક્ત રૂપ છે એમ સમજી તેમની સેવા દ્વારા ઐક્ય સાધવાનો પ્રયાસ એટલે કર્મયોગ. આપણે જોયું ભક્તિ યોગ, કર્મયોગ, પછી બુદ્ધિ વડે આ સૃષ્ટિ અને તેના રચનાકારની સમજ પ્રાપ્ત કરી જ્ઞાનના માર્ગે ઐક્ય સાધવાનો પ્રયાસ એટલે જ્ઞાન યોગ, અને શરીર, પ્રાણ કે મન પર નિયંત્રણ મેળવી ઐક્ય સાધવાનો પ્રયાસ એટલે રાજયોગ. એને જ પાતંજલ યોગ કે ફક્ત યોગ કહે છે. આમ અહીં આપણે જેની વાત કરી રહ્યા છીએ તે આ મહર્ષિ પતંજલિ રચિત યોગ કે રાજયોગ છે. તો યોગના અલગ અલગ એ માર્ગ છે. એક તો ભક્તિ માર્ગ છે, કર્મયોગ, ભક્તિયોગ, કર્મયોગ, એના પછી જ્ઞાનયોગ અને રાજયોગ. હવે યોગ અંગેના ભ્રામક ખ્યાલો. યોગ અત્યંત મહત્વનો અને ઉપકારક વિષય હોવા છતાં યોગ વિશે સમાજમાં અનેક ગેરસમજો અને ખોટી માન્યતાઓ પ્રવર્તે છે. જેમ કે યોગ સામાન્ય લોકો માટે નહીં પરંતુ સાધુ સંતો માટે જ છે. યોગ અંગે ઘણી બધી ભ્રામક ખોટા ખ્યાલો, ખોટી માન્યતાઓ એ આપણા સમાજની અંદર ફેલાયેલી છે. જેમ કે યોગ કઈ એક ગેરમાન્યતા છે, કઈ એક એવી છે, બરાબર, નકામી, જેનો કોઈ અર્થ નથી, ખોટી માન્યતા. તો જેમ કે યોગ એ સામાન્ય લોકો માટે નહીં પરંતુ સાધુ સંતો માટે જ છે, આ ખોટું છે. બીજું, યોગ અલૌકિક વિષય છે, નહીં, આ પણ ખોટી વાત છે. યોગ એટલે કેવળ આસન પ્રાણાયામ, નહીં, એ પણ ખોટી વાત છે. યોગ એટલે એક પ્રકારની કસરત, નહીં. <clears throat> યોગ એટલે કેવળ ચિકિત્સા પદ્ધતિ. યોગ ધાર્મિક સાંપ્રદાયિક વિષય છે, ના, ધર્મ સાથે એનો કોઈ સંબંધ નથી. કોઈ પણ ધર્મનો વ્યક્તિ, ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય, ખ્રિસ્તી હોય, બૌદ્ધ હોય, જૈન હોય, શીખ હોય, કોઈ પણ વ્યક્તિ એ યોગ કરી શકે. એનો ધર્મ સાથે, સંપ્રદાય સાથે એનો કોઈ સંબંધ નથી. યોગ વાચન અને પ્રવચનનો વિષય છે, ના, એ પણ ખોટી વાત છે. યોગ સુંદરતા માટે છે, ખોટી વાત છે. યોગ એક ચમત્કાર છે, ના.
તો આ પ્રકારની અનેક ખોટી માન્યતાઓના કારણે એક લાંબા ગાળા સુધી આપણે યોગના લાભથી વંચિત રહ્યા. આવી ખોટી માન્યતાઓના કારણે લાંબા સમય સુધી એ આપણે એ યોગનો જે લાભ આપણા સમાજને, આપણા દેશને જે મળવો જોઈએ એ લાભ આપણે મેળવ્યો નહીં, આવી ખોટી માન્યતાઓને લીધે. હવે સમાજમાં જાગૃતિ આવી રહી છે. સમાજ ધીરે ધીરે જાગૃત થઈ રહ્યો છે. યોગ શિબિરોનું શિબિરોનું વારંવાર આયોજન થતું હોય છે. આજે આપણે જોઈએ કે ઘણી જગ્યાએ યોગ શિબિરોનું આયોજન એ થવા લાગ્યું છે. કેટલાક સ્થાનો પર નિત્ય યોગાભ્યાસ થાય છે અને ઘણા બધા એવા સ્થાનો છે જ્યાં દરરોજ એ યોગનો અભ્યાસ કરાવવામાં આવે છે. તો જાહેર બગીચાઓમાં પણ લોકો આસાન આસન પ્રાણાયામ કરતા જોવા મળે છે. સવારના પોરમાં શિયાળાની ઋતુ હોય તો ઘણીવાર તમે જોવો કે ગાર્ડન હોય, બરાબર, જાહેર બગીચાઓ હોય તો એની અંદર લોકો આસન એ પ્રાણાયામ કરતા હોય છે. પરંતુ હજી પણ વધુ વ્યાપક અને ઊંડાણભર્યા પ્રયત્નો કરી યોગ એક શારીરિક કસરત છે એવા અભિગમને બદલે યોગ એ મન અને શરીરને સમજવાનું વિજ્ઞાન છે એવો શુદ્ધ વૈજ્ઞાનિક અભિગમ અભિગમ બનાવવાની જરૂર છે. તો હજી પણ આનો પ્રચાર કરીને, પ્રયત્ન કરીને આપણે લોકો સુધી એ વાત પહોંચાડવાની છે કે યોગ એ ફક્ત એ શારીરિક કસરત નથી, પણ યોગ એ મન અને શરીરને સમજવાનું એક વિજ્ઞાન છે. આવો એ શુદ્ધ એ વૈજ્ઞાનિક અભિગમ એ આપણે સર્વત્ર એ સમાજની અંદર એ ફેલાવવાની જરૂર છે. આમ યોગ એ એવી આનંદપ્રદ મનોદૈહિક વ્યવસ્થા છે જે શરીરને નિરોગી અને દ્રઢ તથા મનને શાંતિ અને સ્થિરતા પ્રદાન કરી વ્યક્તિને આધ્યાત્મિક વિકાસ માટે તૈયાર કરે છે. તો યોગ એક એવી એ આનંદપ્રદ એ એક મનોદૈહિક વ્યવસ્થા છે જે શરીરને નિરોગી બનાવે છે, દ્રઢ મજબૂત બનાવે છે તથા મનને શાંતિ અને સ્થિરતા એ પ્રાપ્ત કરવામાં એ મદદરૂપ બને છે. હવે યોગના લાભાલાભ. યોગ એ શરીર અને મન બંને માટેનું વિજ્ઞાન હોવાથી તેને વિશ્વભરમાં આવકાર અને વૈજ્ઞાનિક સ્વીકૃતિ મળી છે. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા પણ શારીરિક માનસિક સ્વાસ્થ્યની મહત્વપૂર્ણ કડી તરીકે યોગ પ્રશિક્ષણ પર ભાર મૂકવામાં આવે છે. નિત્ય યોગાભ્યાસથી બુદ્ધિનો સહજ વિકાસ થાય છે. વિદ્યા અભ્યાસની સાથે સાથે સતત અને સાતત્યપૂર્ણ રીતે યોગાભ્યાસ કરવાથી શરીરની સ્વચ્છતા અને સ્થિરતા સ્વસ્થતા સહજ રીતે પ્રાપ્ત થાય છે. જેમ કે જેમ વિજ્ઞાન પ્રયોગથી સમજાય છે તેમ યોગ એ આંતરિક પ્રયોગ એટલે કે અનુભૂતિનો વિષય છે. હા, તો યોગ એ શરીર અને મન બંને માટેનું વિજ્ઞાન હોવાથી વિશ્વભરમાં એ યોગને આવકાર અને એની વૈજ્ઞાનિક સ્વીકૃતિ એ મળી છે. વિશ્વ આરોગ્ય સંસ્થા WHO નામની જે સંસ્થા છે, તો એણે પણ શારીરિક માનસિક સ્વાસ્થ્યની મહત્વપૂર્ણ કડી તરીકે યોગના શિક્ષણ ઉપર એણે ભાર મૂક્યો છે. અને નિત્ય યોગ અભ્યાસ કરવાથી એ બુદ્ધિનો સહજ વિકાસ થાય છે. આપણી બુદ્ધિ જે છે, નિયમિત દરરોજ આપણે યોગનો અભ્યાસ કરીએ તો આપણી બુદ્ધિનો વિકાસ થાય. વિદ્યાભ્યાસની સાથે સાથે સતત અને સાતત્યપૂર્ણ રીતે યોગા યોગાભ્યાસ કરવાથી શરીરની સ્વચ્છતા અને સ્વસ્થતા સહજ રીતે પ્રાપ્ત થાય છે. જેમ વિજ્ઞાન પ્રયોગથી સમજાય છે તેમ યોગ એ આંતરિક પ્રયોગ એટલે કે અનુભૂતિનો વિષય છે. હવે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આપણામાં શ્રદ્ધા, નમ્રતા, અનુશાસન, સાધના, સેવા, સાદગી, સંકલ્પ શક્તિ વગેરે ગુણો જરૂરી છે. યોગાભ્યાસ દ્વારા યમ નિયમનું પાલન કરવાથી સહજ રીતે આપણામાં આ ગુણોનો વિકાસ થાય છે. જ્ઞાન કરવા માટે આપણામાં શું, એક તો શ્રદ્ધા હોવી જોઈએ, નમ્રતા, અનુશાસન, સાધના, સેવા, સાદગી, સંકલ્પ શક્તિ વગેરે આપણી અંદર આવા ગુણો હોવા જોઈએ. અને યોગાભ્યાસ દ્વારા યમ નિયમનું પાલન કરવાથી સ્વાભાવિક રીતે આપણામાં આ ગુણોનો વિકાસ થાય. અને જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આપણામાં ઉત્સાહ અને ઈચ્છા સાથે આપણો પ્રાણ બળવાન હોવો જોઈએ. પ્રાણાયામથી પ્રાણ બળવાન થાય છે, માટે રોજ પ્રાણાયામ કરવા જોઈએ. તો જ્ઞાન કરવા માટે આપણી અંદર એક તો શ્રદ્ધા, નમ્રતા, અનુશાસન, સાધના, સેવા, સાદગી, સંકલ્પ શક્તિ ગુણો, આવા ગુણો હોવા જોઈએ. અને યોગાભ્યાસ આપણે જો કરીએ તો એનાથી આપણી અંદર આવા ગુણોનો વિકાસ થાય અને જ્ઞાન પ્રાપ્ત આપણે કરી શકીએ. સાથે સાથે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આપણામાં ઉત્સાહ હોવો જોઈએ, ઈચ્છા, સાથે સાથે આપણો પ્રાણ પણ એ બળવાન હોવો જોઈએ. તો પ્રાણાયામથી આપણો પ્રાણ બળવાન થાય છે, એટલા માટે રોજ આપણે પ્રાણાયામ કરવા જોઈએ. જ્ઞાન પ્રાપ્તિ માટે ચેતાતંત્ર ખૂબ મહત્ત્વનું છે અને જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આપણું ચેતાતંત્ર જે છે એ ખૂબ જ મહત્ત્વનું છે. ચેતાતંત્રની કાર્યક્ષમતાનો બધો જ આધાર કરોડની સ્થિતિસ્થાપકતાના ઉપર છે. આસનો કરવાથી કરોડ સ્થિતિસ્થાપક બને છે. તો જ્ઞાન પ્રાપ્તિ કરવા માટે ચેતાતંત્ર અગત્યનું માધ્યમ છે અને ચેતાતંત્રની કાર્યક્ષમતાનો બધો આધાર આપણે આ કરોડરજ્જુ જે છે ને એની ઉપર છે. આપણે જે કરોડરજ્જુ કહેવાય, પાછળના ભાગમાં આપણે આ જોઈએ કરોડરજ્જુ, તો એ કરોડરજ્જુને મજબૂત કરવા માટે એ આસનો જો આપણે કરીએ તો એ મજબૂત થાય. જ્ઞાન પ્રાપ્તિ પ્રાપ્તિ માટે આપણે ધ્યાન દઈને ભણવું પડે, એટલે આપણા ચંચળ મનને શાંત અને એકાગ્ર કરવું પડે. મનની એકાગ્રતા માટે નિત્ય ધ્યાનનો અભ્યાસ કરવો જોઈએ. ધ્યાનથી નિજાનંદ અનુભૂતિ પણ થાય છે. હા, તો જ્ઞાન પ્રાપ્તિ કરવા માટે આપણે ધ્યાન રાખવું પડે, ધ્યાન દઈને ભણવું પડે. આપણું મન ચંચળ છે, મનને એકાગ્ર કરવું પડે અને મનની એકાગ્રતા માટે આપણે દરરોજને માટે જો ધ્યાન એ આપણે કરીએ, બરાબર, તો આપણે એ એ આપણું મન જે છે એ એકાગ્ર આપણે કરી શકીએ.
વર્તમાન સમયમાં વૈજ્ઞાનિક શોધ સંશોધનોને સંશોધનોએ સમાજની સુખ સગવડતામાં વધારો કર્યો છે, પરંતુ ભૌતિક વસ્તુઓ પાછળ માણસની સમજણ વિનાની દ્રષ્ દોટને કારણે શારીરિક અને માનસિક બીમારીઓ વધી છે. આ બધી જ વિચાર વિકારયુક્ત સ્થિતિમાંથી મુક્તિ <clears throat> મેળવવાનો રાજમાર્ગ એટલે યોગ. કરો યોગ અને રહો નિરોગી. તો વર્તમાન આ જે સમય છે એમાં વૈજ્ઞાનિક શોધ સંશોધનોએ સમાજની એ સુખ સગવડતામાં વધારો કર્યો છે. હા, વ્યક્તિ ભૌતિક વસ્તુઓ પાછળ એ લોકોએ સમાજના આપણે બધાએ એ આંધળી દોટ મૂકી છે અને એના કારણે શારીરિક અને માનસિક બીમારીઓ એ એનો વધારો થયો છે. આ બધી જ વિકારયુક્ત સ્થિતિમાંથી જો આપણે મુક્ત થવું હોય, શારીરિક માનસિક બીમારીઓથી આપણે છુટકારો મેળવવો હોય, તો એના માટે એ રાજમાર્ગ એટલે કે યોગ એ જરૂરી છે. એક સૂત્ર છે, કરો યોગ અને રહો નિરોગી. યોગ અત્યંત મહત્વપૂર્ણ અને ઉપયોગી વિષય હોવા છતાં તેને સમજ્યા વિના અપનાવવામાં આવે તો વિપરીત પરિણામ મળે છે. યોગ એ અત્યંત મહત્વપૂર્ણ અને ઉપયોગી વિષય છે અને તેમ છતાં જો એને સમજ્યા વિના અપનાવવામાં આવે તો એની ઉલટી અસર થાય, લાભ કરતાં નુકસાન વધુ થાય, જો એને સમજણ વિના આપણે એને અપનાવીએ તો. યોગ એ વાંચન કે પ્રવચનને બદલે પ્રત્યક્ષ અનુભવ કરવાનો વિષય છે, વાંચવાનો વિષય નથી. વાંચો તમે, પણ એની સાથે સાથે ડાયરેક્ટ પ્રત્યક્ષ એનો અનુભવ એ કરવો જરૂરી છે. એટલે પ્રારંભે યોગ્ય માર્ગદર્શન કે નિષ્ણાતના માર્ગદર્શનથી જ યોગાભ્યાસ કરવો જોઈએ. તો આ પહેલું ચેપ્ટર જે છે યોગ, એ અહીંયા એ પૂરું થાય. આવતા તાસની અંદર બીજું જે ચેપ્ટર છે અષ્ટાંગ યોગ, એ આપણે શરૂ કરશું. ધન્યવાદ.